નમસ્કાર મિત્રો, AdtGujrati અમારી ચેનલમાં તમારું સ્વાગત છે.
નમસ્કાર મિત્રો, અત્યારે સૌથી મોટી ખબર સામે આવી રહી છે. જી હા મિત્રો, આપણે જણાવી દઈએ કે ત્યારે મિત્રો
30 મુસાફરો ભરેલી બસ ખાડામાં ખાબકી. સુરેન્દ્રનગર-ચોટીલા હાઈવે પર પૂરપાટ જતી બસ રોડની નીચે ઉતરીને ઊંધી વળી ગઈ હતી. 20થી વધુ મુસાફરો ઈજાગ્રસ્ત. રાજ્યમાં રોજબરોજ અકસ્માતમાં લોકો જીવ ગુમાવી રહ્યા છે, ત્યારે વધુ એક અકસ્માતની ઘટના સુરેન્દ્રનગરથી સામે આવી છે. અહીં 30 મુસાફરો ભરેલી એસટી બસ ખાડામાં ખાબકતા 20થી વધુ મુસાફરો ઘાયલ થયા છે. જો કે સદનસીબે આ ઘટનામાં કોઈનું મોત નથી થયું. હાલ તમામ ઈજાગ્રસ્તોને સારવાર હેઠળ ખસેડીને પોલીસ આગળની તપાસ હાથ ધરી રહી છે. આ સમાચાર અંગે મળતી માહિતી મુજબ સુરેન્દ્રનગર-ચોટીલા હાઈવે પર સોમસાર ગામના પાટિયા પાસે રાજકોટ સુરેન્દ્રનગર રૂટના એસટી બસ ચાલકે સ્ટીયરિંગ પરનો કાબુ ગુમાવતા બસ રોડથી નીચે ખાડામાં ખાબકીને ઊંધી વળી ગઈ હતી. તો મિત્રો, આજના માટે આટલું જ. મિત્રો, અમારી ચેનલને તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.